ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સરસ મજાની કથા સાંભળીશું કે ભક્તના વશમાં છે ભગવાન. ભગવાનને પામવા કંઈ અઘરા નથી, બહુ સહેલા છે, પણ એના માટે તો મન શુદ્ધ અને નિર્મળ હોવું જોઈએ, ભોળપણ હોવું જોઈએ, તો ભગવાન જરૂર આવે છે. બસ આવી જ આ એક કથા છે, સરસ મજાની એક ભક્તની વાર્તા છે. જુઓ ભગવાન એના કામ કરવા કેવી રીતે આવ્યા. તો આ વાર્તાને પૂરા ધ્યાનથી ને હૃદયથી સાંભળજો. એક ગામમાં એક રતન નામનો માણસ રહેતો હતો. તે સ્વભાવથી બહુ સીધો સાદો, બહુ ભોળો. એને કોઈ કામમાં મન લાગે જ નહીં, કંઈ કામ જ ન કરે. એનું તો ખાલી એક જ કામ હતું, ખાવું પીવું અને સૂઈ જવું. ભોજન કરે અને સૂઈ જાય. તે તેના જીવનમાં સફળ થવા માટે કોઈ મહેનત કરે નહીં. માનો તેના જીવનનો ખાલી એક જ ઉદ્દેશ કે એક જ લક્ષ્ય હતું કે ભોજન જમવું, એના સિવાય કોઈ બીજો કોઈ લક્ષ્ય નહીં. જો કોઈ વ્યક્તિ એને કામ કરવાનું કહે તો તે કરે જ નહીં, કરતો જ ન હતો. તેને જો કોઈના ઘરે જમવાનું કહે તો ત્યાં પેટ ભરીને ખાઈ લે અને પછી કહે કે દાણા દાણા પર લખ્યું છે ખાવાવાળાનું નામ. બસ આ આદતના કારણે તેના પરિવારના સદસ્યો તેનાથી કંટાળ્યા હતા. ક્યારેક તેમને શરમ સહન કરવી પડતી હતી. હવે તેના પરિવારના સદસ્યો બહુ ચિંતામાં પડી ગયા. એક દિવસ રતનના આ આદતની આદતથી કંટાળી કંટાળી ગયા. તેને ઘરેથી બહાર કાઢી મૂક્યો. હવે એના કારણે તે બહુ ચિંતામાં પડી ગયો. પણ તેની ચિંતાનું કારણ તે ન હતું કે તેને ઘરથી બહાર કાઢી મૂક્યો છે, પણ તેનું ચિંતાનું કારણ તો એ હતું કે હવે તેને ભોજન કોણ આપશે. તે આ ચિંતામાં હતો ત્યારે એક આદમીએ તેને કહ્યું કે તું અયોધ્યા ચાલ્યો જા, ત્યાં તને બહુ ખાવા મળી જશે. તે માણસની આ વાત સાંભળી રતન અયોધ્યા પહોંચી ગયો. અયોધ્યા પહોંચીને તેણે જોયું કે એક મંદિર સામે એક સંત બેઠા હતા. તે એકદમ કડક અને બહુ કડક સ્વભાવના હતા, ગોળ મટોળ હતા. તે સંતને જોઈ રતનને થયું કે તે ખૂબ જ ભોજન ખાતા હશે, ગોળ મટોળ છે, તો હવે ખાલી તેના ભોજન વિશે તે વિચાર કરી રહ્યો હતો. આ વિચારતા વિચારતા રતને એ સંતને પાસે ગયો અને પ્રણામ કર્યા અને કહ્યું કે હે મહારાજ, તમે મને તમારો શિષ્ય બનાવી શકો છો? સંતે કહ્યું, સારું બેટા, મારા બહુ શિષ્ય છે, તો તું એક વધારે. સંતે રતનને ગુરુ મંત્ર આપી દીધો અને તેનો શિષ્ય બનાવી લીધો અને તેને તેના સાથે જ રાખી લીધો.
રતને સંતને પૂછ્યું કે મને અહીં રહીને શું કરવું પડશે? મારે શું કામ કરવું પડશે તમારી સાથે રહેવા માટે? સંતે કહ્યું કે સવારે સાંજે જ્યારે પણ ભગવાનની આરતી થાય ત્યારે ઊભું થઈ રામ નામના ભજન કરવા પડશે. બે વખત પંગત પડશે તો તું પણ ત્યાં જ ભોજન જમી લેજે. આ સાંભળી રતને કહ્યું કે મહારાજ, બે વાર પંગત પડે તો એમાં કંઈ મારું પેટ ન ભરાય, મને એટલું જમવાનું નહીં થાય. આ સાંભળીને સંતજીએ હસી હસીને બોલ્યા, કહ્યું કે કંઈ વાંધો નહીં, તું ચાર વખત જમી લેજે. આ સાંભળી રતન તો બહુ ખુશ ખુશ થઈ ગયો. હવે તે એ વિચારીને ખુશ થયો હતો કે કરવાનું તો કંઈ છે જ નહીં, બેઠા બેઠા ખાવાનું મળશે. જાણે તેને તેની ઈચ્છા જેવી રીતે ઈચ્છા હતી, જેવું જીવવાની ઈચ્છા હતી એવું જીવન મળી ગયું હોય. દિવસમાં બે વખતને બદલે તેને ચાર વખત પંગતમાં ખાવાનું શરૂ કર્યું. રતનને ખૂબ મજા આવી ગઈ, મજા પડી ગઈ. પણ એણે એને શું ખબર હતી કે અહીંયા પણ મુશ્કેલીઓ આવવાની છે? એને શું ખબર હતી? આજે એકાદશીનો દિવસ હતો. જ્યારે સવારે તે ઉઠ્યો ત્યારે તેણે જોયું કે બધા જ ચૂલા ઠંડા પડી ગયા છે. તે દિવસે કોઈ પણ પ્રકારના ભોજન બન્યા નહીં, ભોજનની વ્યવસ્થા હતી નહીં. તે સંત પાસે ગયો અને સંતને કહ્યું, આજે ભોજન નથી બન્યું? સંતે કહ્યું, બેટા, આજે તો એકાદશી છે એટલે આજે કંઈ જ ન બને, કંઈ બનશે નહીં અને કંઈ ખાવા પણ નહીં મળે. રતને કહ્યું કે અરે રે રે સંત, તો એનો મતલબ કે મને આજે કંઈ ખાવા જ નહીં મળે, મારે આખો દિવસ ભૂખ્યું રહેવું પડશે. સંતે કહ્યું, હા બેટા, આજે તારે પણ ભૂખ્યું જ રહેવું પડશે. રતને કહ્યું કે હે સંત, હે મહારાજ, જો મેં આ એકાદશીનું વ્રત કર્યું તો હું મરી જઈશ, મારાથી ભૂખ નથી વેઠાતી. તો સંત બોલ્યા, તો શું તું જાતે ભોજન બનાવી લઈશ? હવે સંતને વાત માની લીધી. હવે રતનની એવી હાલત થઈ ગઈ કે હવે શું કરવું? તેણે ગુરુજીને કીધું, ઠીક છે ગુરુજી, હું બનાવી લઈશ. આ સાંભળી ગુરુજીએ કીધું, ભંડારમાંથી અઢી શેર લોટ લઈ લે, તે મુજબ સામગ્રી લઈ લે અને ભોજન બનાવી લે. પણ એક વાતનું ધ્યાન રાખજે કે તું ભોજન અહીં ન બનાવતો, તારે ભોજન સરયુ નદીના કિનારે જઈને બનાવવું પડશે. હવે તું વૈષ્ણવ બની ગયો છે, સંત બની ગયો છે, એટલે માટે તારે ખાવા માટે ભગવાનને થાળ ધરાવવો જ પડશે. તું વૈષ્ણવ બની ગયો છે માટે જ્યારે ભગવાનનું જ્યારે તું જમવાનું બનાવ તો એ પહેલાં પોતે ખાતા પહેલાં ભગવાનને થાળ જરૂર ધરાવજે. રતને ગુરુજીના કહેવા પ્રમાણે અઢી શેર લોટ અને તે મુજબ સામગ્રી લઈ ભોજન બનાવવા માટે સરયુ નદીના કિનારે પહોંચી ગયો.
જ્યારે તેણે ખાવાનું બનાવી લીધું તો તે ભગવાનને થાળ માટે બોલાવા લાગ્યો. તે ભગવાનને બોલાવી રહ્યો હતો કે રાજા રામ આવો, પ્રભુ રામ આવો, મારા ભોજનનો થાળ ધરાવ્યો છે, તમે ખાવા આવો. પૂરી અને મીઠાઈ નથી, આજે મારા દ્વારા બનાવેલું સાદું ભોજન છે અને ફીક્કું પાણી છે. પ્રભુ આવો અને મારા ભોજનનો ભોગ લગાવો. ભગવાન, તમે વિચારો છો કે આ સુકાયેલી રોટલી અને નદીનું પાણી કોણ પીવે? મંદિરમાં થાળ મળશે, પકવાન મળશે, પણ પ્રભુ આજે તમે પ્રભુ આજે તમે એ વહેમમાં ના રહેતા કે આજે ત્યાં ભોજન નથી બન્યું, એટલે પ્રભુ આજે તમે મારા હાથેથી જ બનેલું રૂખું સૂખું ખાવાનું ખાઈ લો. જો તમે ખાવાનું નહીં ખાવ તો મારે ભૂખ્યું રહેવું પડશે. આ પ્રકારની પ્રાર્થના સાંભળી ભગવાન શ્રી રામ તો ખુશ ખુશ થઈ ગયા અને તેની સામે માં સીતા જોડે પ્રગટ થઈ ગયા. રતનની બહુ પ્રસન્ન થયો કે હે ભગવાન આવી ગયા, પણ પછી આ વિચારીને દુઃખી થઈ ગયો કે મેં તો એક જ ભગવાનને બોલાવ્યા હતા, અહીં તો બે બે ભગવાન આવી ગયા છે. પછી તેણે વિચાર્યું કે કંઈ વાંધો નહીં, અમારી થોડી એકાદશી આજે કરવી જ પડશે મારે. ભગવાનને થાળ ગ્રહણ કર્યો અને ત્યાંથી જવા લાગ્યા. તો રતને કહ્યું કે હે ભગવાન, જ્યારે બીજી વખત તમે આવો ને તો જલ્દી આવજો, કેમ કે મને બહુ ભૂખ લાગે છે. ભગવાને કહ્યું ઠીક છે, આવી જશું, જલ્દી આવી જશું. રતને આ વાત તેના ગુરુજીને કહી કે ભગવાન આવ્યા હતા, કેમ કે તે બહુ સરળ સ્વભાવનો હતો, એટલે તેણે વિચાર્યું કે ભગવાન આવી રીતે જ બધા પાસે જતા હશે. જ્યારે બીજી એકાદશી આવી તો રતન એ ગુરુજીને કહ્યું કે આ વખતે મને થોડો લોટ વધારે આપજો, ત્યાં બે બે ભગવાન આવે છે અને લોટ ઓછો પડે છે. રતનની વાત સાંભળીને ગુરુજીએ વિચાર કર્યો કે જરૂર આ પહેલી વાર ભૂખ્યો રહ્યો હશે ને, જમવાનું ઓછું પડ્યું હશે ને, એટલે વધારે માંગે છે, એટલે જ આવું કહેતો હશે. ગુરુજીએ કહ્યું સારું ઠીક છે, તું સાડા ત્રણ શેર લોટ લઈ જા. એટલે રતને ગુરુજીના કહેવા પ્રમાણે સાડા ત્રણ સોર શેર લોટ લીધો. રતને સરયુ નદીના કિનારે જમવાનું બનાવ્યું અને જમવા માટે ભગવાનને બોલાવા લાગ્યો કે હે રાજા રામ આવો, હે સીતારામ આવો, મારું બનાવેલી રસોઈ જમવા આવો, હે ભગવાન સીતારામ આવો. ભગવાન શ્રીરામ અને માતા સીતા પ્રગટ થયા, પણ આ વખતે માતા સીતારામ સાથે લક્ષ્મણને પણ સાથે લાવ્યા હતા. માતા સીતારામ તો આવ્યા જ હતા, પણ સાથે સાથે લક્ષ્મણ પણ આવ્યા હતા. આ જોઈને રતન બોલ્યો કે હવે આ કોણ છે ત્રીજું? શ્રીરામ બોલ્યા કે આ મારો ભાઈ શ્રીરામ છે. રતન બોલ્યો કઈ વાંધો નહીં, તમે આજે પણ મારી થોડી એકાદશી તો કરાવી જ દેશો.
પછી રતને ભગવાનને જમવા દીધું અને ભગવાન પ્રેમથી જમવા લાગ્યા. રામ, લક્ષ્મણ અને સીતાજી પેટ ભરીને જમ્યા અને જમવાનું બધું જ સમાપ્ત થયા પછી ભગવાન ચાલવા લાગ્યા. ત્યારે રતન ભગવાનના પગમાં માથું નમાવીને પડી ગયો અને પૂછ્યું કે હવે પછીની એકાદશીમાં કેટલા લોકો આવવાના છો એ મને કહી દો. ભગવાન રતનને કોઈ જવાબ નથી દેતા અને કહે છે કે આવીશું, આવી જઈશું, આટલું કહીને ચાલ્યા ગયા. અને પછી ફરી બીજી વખત એકાદશી આવી ત્યારે રતને ફરી ગુરુજીને કહ્યું, ગુરુજી થોડો હજી વધારે લોટ આપો, ત્યાં વધારે ભગવાન ખાવા આવે છે, કમસે કમ પાંચ શેર લોટ તો મને આપી જ દેજો. રતનની વાત સાંભળીને ગુરુજી વિચારવા લાગ્યા કે પાંચ શેર લોટ તો આ ખાઈ ન શકે, તો જરૂર આ લોટ વેચતો હશે. ગુરુજીએ તો પણ રતનને પાંચ શેર લોટ આપવાની હા કહી. રતને પાંચ શેર લોટ લીધો અને તેના હિસાબે બીજા મસાલા અને સામગ્રી લીધી અને તે સામગ્રી લઈને સરયુ નદીના કિનારે ગયો અને ત્યાં જઈને રસોઈ બનાવવા લાગ્યો. અને આ વખત ગુરુજીને ગુરુજીને રતન પર શક ગયો એટલે તે તેની પાછળ પાછળ ગયા કે આખરે આ રતન કરે છે શું, શું કરે છે? આટલો બધો લોટનું કે એકલો તો ના ખાઈ શકે, શું કરતો હશે? તે જોવા માંગતા હતા કે રતન આટલા બધા લોટનું શું કરે છે. અને પછી આ વખતે રતને વિચાર્યું કે આ વખતે તો પહેલા ભગવાનને બોલાવી લઉં અને પછી જેટલા ભગવાન આવશે ને તે હિસાબથી હું જમવાનું બનાવીશ. આમ વિચારીને ભગવાનને બોલાવા લાગ્યો. રામ રામ આવો, સીતા રામ આવો, રામ લક્ષ્મણ આવો અને મારી રસોઈને જમવા આવો. પણ આ શું? આ વખતે તો ભગવાન શ્રી રામ, મા સીતા, લક્ષ્મણ અને શત્રુઘ્ન અને હનુમાનજી અને પૂરો રામ દરબાર આવ્યો જમવા. રતન બોલ્યો કે ભગવાનની જય હો, ભગવાનની જય હો. પણ ભગવાન, આ વખતે મેં જમવાનું નથી બનાવ્યું, તમે બધા જાતે જ જમવાનું બનાવો અને જાતે જ ખાઓ. ભગવાનને કહ્યું કે રતન, તું કેમ જમવાનું નથી બનાવ્યું તે? તો રતન બોલ્યો કે જ્યારે મને જમવાનું ખાવાનું મળતું જ નથી તો મારે શું કામે રસોઈ બનાવવી જોઈએ? મારે રસોઈ બનાવવાનો ફાયદો શું? માટે તમે જ બનાવો અને તમે જ ખાઓ. ભગવાન બોલ્યા, જેવી મારા ભક્તની ઈચ્છા. રતન એક ઝાડ નીચે બેસી ગયો. ભગવાન જે પૂરા જગતનું પાલન પોષણ કરે છે તે જમવાનું બનાવવા લાગ્યા. મા સીતા, લક્ષ્મણ, હનુમાનજી, ભગવાન રામ બધા જ જમવાનું બનાવવા લાગ્યા. અને તેટલામાં તો પેલા ગુરુજી જે જોવા માંગતા હતા કે રતન આટલા બધા લોટનું શું કરે છે, તો તે જોવા ત્યાં પહોંચ્યા અને બોલ્યા કે બેટા, અહીં શું કરે છે? રતન ઝાડ નીચે બેઠો હતો તો એની પાસે આવી અને બોલ્યા કે તું અહીં શું કરે છે?
તો રતન બોલ્યો કે જુઓ ગુરુજી, તમે કેટલા બધા ભગવાન મારી પાછળ લગાવી દીધા છે, પણ ગુરુજીને તો ત્યાં કોઈ દેખાયું જ નહીં. એટલે ગુરુજી બોલ્યા કે ત્યાં તો કોઈ જ નથી, માત્ર રસોઈનો સામાન જ દેખાય છે મને. ગુરુજી બોલ્યા કે મને તો કંઈ જ દેખાતું નથી. પણ રતન ભગવાનને કહે છે કે હે ભગવાન, એક તો તમે મને એકાદશી કરાવી છે અને ઉપરથી તમે મારા ગુરુજીને દેખાતા પણ નથી. મારા ગુરુજીને દર્શન આપો, તમારા મારા ગુરુજીને દર્શન આપો. હું તો કંઈ નથી જાણતો, મારા ગુરુજી તો બધું જ જાણે છે ને. ભગવાન બોલ્યા કે હું એ તો માનું છું કે તારા ગુરુજીમાં બધા જ ગુણ છે, પણ જેટલો ભોળો અને સીધો સાદો તું છે ને તેટલા તારા ગુરુજી નથી. ગુરુજી પાસે આવ્યા. આ સાંભળીને રતન ગુરુજી પાસે આવે છે અને ગુરુજીને કહે છે કે હે ગુરુજી, ભગવાન એવું કહે છે કે જેટલો ભોળો હું છું ને એટલા ભોળા તમે નથી, એટલે તમને ભગવાન નથી દેખાતા. મેં તો ભગવાનને કહ્યું કે મારા ગુરુજીમાં બધા જ ગુણ છે, તમે એને કેમ નથી દેખાતા? તો ભગવાને મને આવું કહ્યું. આ સાંભળી ગુરુજીની આંખોમાંથી તો આંસુ આવી ગયા. ગુરુજી વિચારવા લાગ્યા કે મને જિંદગીમાં બધું જ મળ્યું, પણ સાદગી, સરળતા, ભોળપણ ના મળ્યું. પછી ભગવાને ગુરુજીને પણ દર્શન આપ્યા. રતનના કહેવાથી ભગવાને ગુરુજીને પણ દર્શન દીધા અને ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. તો મિત્રો, ભગવાન ભક્તના વશમાં હોય છે. તો આ વાર્તામાંથી આપણને શીખ મળે છે કે આપણે હંમેશા સરળ સ્વભાવ રાખવો જોઈએ, નિર્મળ મન રાખવું જોઈએ અને આનાથી જો કોઈ બીજું ખુશ ન થાય તો કંઈ જ નહીં, પણ ભગવાન જરૂર ખુશ થાય છે. તો મિત્રો, જો મારી આ વાર્તા સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.